તો finally welcome back to my video. ફરીથી મિત્રો તમારું સ્વાગત છે અમારા એક નવા વિડીયોની અંદર. અને અત્યારે રોંઢાનો સમય છે અને કેરી ખાઉં છું. આ આંબો મિત્રો, અહીંયા અમે રીલ શૂટ કરવા આવ્યા છીએ. એક બે રીલ શૂટ અહીં કરી નાખી. આ ભૂંગળું તમને રીલ્સમાં દેખાય, જો આવડું આ. અને અહીંયા આંબો હતો, આ કેરી ખાઈ. રીલને ઘડીક સાઈડમાં મૂકી દીધી. પેલા બધા કે કેરી ખાવી છે.
પણ એ જ કહું છું, પૂછ છે ને, ન હોય તો પછી
કેરી ઉતારી આવ્યા. અને મસ્ત મિત્રો, અહીં સુરત સૌ તો એમ લાગે ગામડે છે, કારણ કે બધું એવું જ છે. જોવો હે ને, આ પણ એવું જોવો, પાણી ભર્યું છે અહીં એમને તળાવ જેવું કંઈક હશે. અને અહીંયા મિત્રો તમને દાદા ભાઈ ગયા સુરત બાજુ હે ને, શેરડીના વાળ જ જોવા મળે. જો અહીં રહ્યા છે ને, આ બે તાર ફેન છે, એક તો ઓલું છે કાંટાવાળું અને વાહે બે તારવાળું છે. દેખાતું હોય તમને કદાચ એ ચટ એવું છે. તો હાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો હમણાં કેટલા નીચે બ્લોગ આવતા નહોતા, તમે કહેશો કેમ નહોતા આવતા? કારણ કે નહોતા આવતા એટલે નહોતા આવતા, ઉતારતા નહોતા એટલે નહોતા આવતા. તો કાંઈ નહીં, અત્યારે શું કહેવાય કે બપોરનો સમય છે, કોલેજેથી હું ઘરે આવી ગયો છું અને હવે કરવાનું છે આપણે કાંઈ પણ કરશું એ આપણને ખબર નથી. એ તો બધું માઈ ગયું મિત્રો, પણ આ કાકા આવી રીતે કાંઈ હિસકો હિસકે, આવી રીતે થોડુંક હિસકાય, ડો નીચે પડી જાય શું કરવું? એ હિસકાય આમ ગાર્ડન બાર્ડનમાં જઈને ત્યાં જઈને હિસકાય.
अच्छा, हमको सिखा रिया है।
એ હિસકતા નથી, કલર કરે. હું હા બોલું વિડીયો તો કોઈ તો બોલવા નહીં તારે. હા, હું તમને થતું છે આ કોને કહે છે, તો જો આને કહું છું, કોઈ નથી, એમનું બોલું છું. તો હાલો, આજે હું કાર્યક્રમ છે એ તમે જોતા રહ્યો વ્લોગમાં. તો મિત્રો હજી ખાવા બેઠો ને તમારા બાપાનો ફોન આવ્યો કે હાલ તું કે જલ્દી, કે ખાવું બાવું નથી. મેં કીધું પણ ક્યાં જવું છે? કે એક કામ છે, કે તું જલ્દી આય. તો હવે આ બધો લબાસો છે એ હકેલીને અને જવું જોઈએ, બરોબર? કારણ કે બાપાનો ફોન આવ્યો એટલે જવું તો પડે, ના તો પડાતી નથી. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને બતાવું હું ક્યાં જાઉં છું. હાલો, આ બધું હકેલવું જોઈએ, કારણ કે આમ નામ છૂટું મૂકી ન જાય, નહીં કોઈક બૂસ મરી ગયું તો શું કરવું? એટલા માટે એમ આપણે કેવું ભાઈ ઓળખતા છો, જે ન ઓળખતા હોય એ ઓળખી જાય જો, એ વ્લોગ જ બનાવે છે સમજ્યા? હું પૂર એને એ બધું જો મિત્રો આ બંધ કરવું પડે, આ સેવ બેવ કરીને હાથે કરીને આ વચ્ચે લોચા થાય આવું બધું કરીને, એટલે સમજ્યા તમે?
સેવ કે બધો સેવ થાય છે, થઈ જાય એટલે આપણે હવે નીકળી. નહીં જ નવું ખુલ્લા રાખે, ખુલે જ ને, આપણે ખોયલું હોય એટલે ખુલે, એમને ન ખુલે. ઓકે, હાલો હવે પેટી પેક કરીશું. અલ્ટર F4 enter enter. હાલ ભાઈ, માથે વયો આય, અહીંયા વયો, અહીંયા વયો, અહીંયા. કેમ બાકી આપણું સેટઅપ લાગે ને ટગોરા જેવું? હાલો ને કન્યા ધૈક છે મારા બાપા, જલ્દી જવું છે. ઓકે, આ બંધ કરતા ભૂલાઈ ગયું. એની પાસે આવીને તો આવી હું તો આ ચાર્જિંગ ખૂટી જાય ને તો એક કરતાં બીજા થાય, ખખડે છે બધું. તો આપણને ભૂલાઈ જ ગયું મિત્રો, શું ખબર? ટગોરો, આ ટગોરો હવે સુરતમાં જ હોય ભાઈ. કેવો લાગુ છું કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, ચા હવે લેતી જવાની હતી તો આપણે લઈ લીધી છે ચા, કારણ કે ડાયરેક્ટ ઘરેથી આવી એટલે એને બપોર વચાળું છે એટલે ચા એ કે જોઈ, તો મેં કીધું હાલો લેતો આવું, બીજું શું હોય. મિત્રો, અમે જાય છીએ હીરાબાગ, કારણ કે કામ છે ત્યાં, બેંકમાં જવાનું છે એટલે. બાપા અત્યારે લઈ આવે તો મેં કીધું હવે મને રસ પાવ, તો એ કે હાલો પી નાખી, બીજું હું. જો હવે રસ બને છે, પી નાખડી, પાછા નીકળી ઘર બાજુ. ફાઇનલી મિત્રો, અત્યારે હા જમી કરવી નવરા થઈ ગયા છે અને આવી ગયો તો આની ઘરે, કારણ કે એને લાયસન્સ માટે જવાનું છે, એના માટે ફોર્મ બોમ ભરે ને એવું કંઈક કરે છે, એટલે આવ્યો તો અહીંયા. તો હવે મિત્રો, વિડીયો થોડોક માપનો થઈ ગયો હશે, તો હવે આપણે પૂરો કરી દઈએ તો કેવું રહે? બહુ સારું રહે. તો હાલો આપણે વિડીયોને અહીં કરી નાખીએ એન્ડિંગ, અને લાઈક કમેન્ટ શેર કરી દેજો અને જય શ્રી રામની કોમેન્ટ કરી દેજો, અને જો અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ઓકે, મળ્યા બીજા એક નેક્સ્ટ વ્લોગમાં.